પાટણ નગરપાલિકાના વોર્ડ નંબર 3માં છીંડિયા દરવાજા પાસે આવેલ બાલાપીરની છેલ્લી શેરીમાં છેલ્લા 15થી 20 દિવસથી ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યા ઘેરી બની છે. આ સમસ્યાને લઈને શેરીના રહીશો દ્વારા વારંવાર નગરપાલિકાના પ્રમુખશ્રી એન્જિનિયર કીર્તિભાઈ પટેલ, સ્થાનિક કોર્પોરેટર અને ભાવેશભાઈ મોદીને રજૂઆત કરવા છતાં આ દિન સુધી કોઈ પરિણામ મળ્યું નથી. ગટર ઉભરાઈને શેરીની બહાર માતાજીના મંદિર સુધી ભૂગર્ભ ગટરનો રેલો પહોંચી ગયેલ છે. વારંવાર આ ગંદકીમાં લોકોને પસાર થવું પડે છે. અહીં છેલ્લા 20 દિવસથી ગટર ઉભરાવાની સમસ્યા હોવાથી રોગચાળો થવાની પણ ભીતિ રહેલી છે. તેમજ નાના બાળકો વારંવાર બીમાર પડે છે. પ્રમુખશ્રીને રજૂઆત કરતા પ્રમુખશ્રી દ્વારા આ પ્રાઇવેટ જગ્યા છે તેઓ ઉદ્ધતાઈ ભર્યા ઉડાવ જવાબ આપવામાં આવે છે. અવારનવાર રજૂઆત કરવા છતાં આ સમસ્યાનું કોઈ પરિણામ આવ્યું નથી. જો ટૂંક જ સમયમાં આ સમસ્યાનું પરિણામ નહીં આવે તો શેરીના લોકોને સાથે રાખી નગરપાલિકામાં ભૂગર્ભ ગટર ઉભરાવાની સમસ્યાને લઈને હલ્લાબોલ કરવામાં આવશે.
સાહેબોને અમે ફોન કરી કરીને કીધું છે, પણ અમારા કોઈ પ્રશ્નનો હલ થતો નથી. અને આ ગટર ઉભરાઈ જાય છે. છેલ્લા 15 દિવસથી અમારે બધા ઘરના છોકરા મોદા પડે છે અને આ બૈરાઈ બાપડા બીમાર પડી ગયા છે, પણ કોઈ એને સંભાળ લેતું જ નહીં.
પડ્યા પડ્યા.
આ ગટરનો પાણી ઠેઠ આ છેલ્લેથી મોડી ઠેઠ ચોપા સુધી સાહેબ આવે છે, એટલું બધું મંદિર સુધી, તો કોઈ એનો નિવાળો લાવતો નહીં સાહેબ.
મંદિર સુધી આવ્યું પાણી, મંદિર સુધી,
15 દાડાથી કે કે કરીએ છીએ, બધાને ફોન કર્યા પણ કોઈ એનો હલ આવતો નથી.
મંદિર સુધી આવ્યું. દર્શન કરવા યોગ્ય છે.
હવે એમ કહે છે કે તમે તાર મીડિયામાં જો.
હા.